દહેજ ઔદ્યોગિક વસાહતમાં છાસવારે અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે આજરોજ એવી જ કંઈક ઘટના દહેજ જીઆઈડીસીમાં આવેલી ઓર્ગેનિક કંપનીમાં બની છે. દહેજ ઓર્ગેનિક કંપનીમાં આગ લાગવાની ઘટના બની છે, જેમાં કહી શકાય કે છ જેટલા કામદારોને નોર્મલી ઈજા થઈ છે, ત્યારે તેઓને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આ કંપનીની ઘોર બેદરકારી છે. કંપનીમાં છાસવારે અકસ્માત બનતા હોય છે, છાસવારે આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે આ કંપનીમાં સેફ્ટીના અભાવે આ આગ લાગવાની ઘટનાઓ બની બનતી હોય છે તેવું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. આ કંપનીમાં પોતાની એમ્બ્યુલન્સ પણ નથી, આ કંપનીમાં કોઈપણ પ્રકારનું સેફ્ટીના ઇક્વિપમેન્ટ પણ નથી તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે દહેજમાં આવેલી ઓર્ગેનિક કંપની, આ ઓર્ગેનિક કંપનીમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે હાલ કામદારોમાં પણ ભારે ગભરાટ જોવા મળી રહી છે. કામદારો પણ ગેટ પર એકત્ર થઈ ગયા હતા. ત્યારે દહેજ આ ઓર્ગેનિક કંપનીમાં જ બાજુમાં આવેલું ગામ દહેજ, દહેજ ગામના રહીશો પણ ભારે ગભરાટથી ગભરાઈ ચૂક્યા છે, કારણ કે આ કંપનીમાં જ્યારે આગ લાગતી હોય છે ત્યારે આ જે તે કેમિકલ ઉડતું હોય છે તેના લઈ ગામજનોમાં પણ ભારે નુકસાન થતું હોય છે. અગાઉ પણ આ આગ લાગવાની ઘટના બની હતી, જેમાં ગામમાં ખૂબ મોટા પાયે કેમિકલ પ્રસરી ગયું હતું અને ગામના મકાનોમાં, ધાબાઓ પર, ગાડીઓ પર ગુલાબી રંગનું કેમિકલ કલર જેવા અનેક કેમિકલ ઉડવાની ઘટનાઓ બની હતી.